ભાઈ આ છે ને જૂના જે ઇતિહાસો છે ને એ હાંસવવાને એ ભાઈ આપણી ફરજ છે. તો ક્યારેક વિઝિટ કરજો ભાઈ talaja બૌદ્ધ ગુફાઓની ઉપર જે ખોડિયાર માતાજીનું મંદિર છે એ પણ આપણે બતાવશું. હજી ત્યાં પણ કહેવાય છે કે પાંડવો વખતનું મંદિર છે અહીંયા, અને ગુફાની અંદર આ તમે જોઈ શકો છો સરસ મજાનું. તો જય મોગલ, જય દ્વારકાધીશ. ફરી એક નવા વ્લોગની અંદર તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો આજે આપણે જવાના છે talaja. talaja એટલે અમારું સિટી, અમારું શહેર. અને તમને ખબર છે કાલે ભાઈ અષાઢી બીજ એટલે કે ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા. તો રથયાત્રાને લઈને talaja ની અંદર કેવી તૈયારીઓ છે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વ્લોગની અંદર આપવાના છે. તો વ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. આ ઉપરાંત talaja ના ડુંગર ઉપર જે આવેલી ખોડિયાર માતાજીની ગુફાઓ અને જે bodh gufao આવેલી છે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વ્લોગની અંદર આપવાના છે. તો વ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે વિડીયો કન્ટિન્યુ કરીએ. અહીંથી જઈએ આપણે talaja.
કુદરતી વાતાવરણ અને ધરતી માતાએ જાણે લીલી ઓઢણી ઓઢી હોય એવા વાતાવરણ અને ચારે બાજુ પવનચક્કીઓ નિહાળતા નિહાળતા અમે અમારી ગાડી લઈને જવા નીકળી ગયા છીએ talaja.
તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે ભાઈ પહોંચી ગયા છીએ talaja. અને આ તમે મારી પાછળ જોઈ શકો છો talaja ડુંગરનો પ્રવેશ દ્વાર.
ડુંગર.
અને ભાઈ આપણી હારે છે ભાઈ ચેતનભાઈ. શું કહેશો ભાઈ ચેતનભાઈ, આ પહેલાં આવ્યા તમે ક્યારે talaja ના ડુંગરા ઉપર?
બસ નહીં, હમણાંથી તો ભાઈ ઘણા દિવસ થઈ ગયા આવ્યા નથી, પણ આજ જઈ આવીએ. આજ વિજયભાઈ નો બહુ આગ્રહ હતો કે હાલો જઈ આવીએ, મેં કીધું હાલો જઈ આવીએ. ને ઉજાગરો એટલો હતો,
અને આ ભાઈ તમે જોઈ શકો છો સરસ મજાનો પ્રવેશ દ્વાર છે. ઉપર છે જય ખોડિયાર મંદિર, તાલધ્વજ અને પ્રવેશ દ્વાર. અને તમે પ્રવેશ દ્વારમાં ઉપર જતા તે તમને અહીંયા જોવા મળશે દત્તાત્રેય ભગવાનનું મંદિર જોવા મળશે. અને તમે જોઈ શકો છો આ છે બાજુ દત્તાત્રેય ભગવાનનું મંદિર. અને ભાઈ અત્યારે ભાઈ ચોમાસાની સિઝન શરૂ થઈ ગઈ છે એટલે ભાઈ તમને નજારો જોવા મળશે એક નંબરનો.
એક નંબર નજારો, એક નંબર છે,
તો ચાલો આપણે જઈએ ઉપર. આપણે આવી ગયા છીએ થોડીક સીડીઓ ચડી ઉપર. અને ભાઈ આ છે કંઈક સરસ મજાનું અહીંયા આરામ માટેનું કંઈક બનાવેલું છે.
આરામદાયક. પોરો ખાવો.
અને જો આપણે એટલી સીડીઓ ચડીને ઉપર આવી ગયા છે. અને એટલે ચડતા જ ભાઈ તો talaja શહેરનો સરસ મજાનો નજારો તમને અહીંથી જોવા મળશે. કેમ કે ભાઈ અત્યારે ચોમાસાની સિઝન છે શરૂ, સવારમાં વરસાદ આવી ગયેલો હતો.
અરે મસ્ત, એક નંબર નજારો છે. વ્યૂઝ આવે એક નંબર, એક નંબર વ્યૂઝ આવે.
અને ભાઈ જો હીરો ચશ્મા બસમાં પહેરીને ભાઈ ઉભા રહી ગયા.
આંખો નતું ઉગડતી ભાઈ ઉજાગરે ને એટલે પહેર્યા છે.
તો ભાઈ અહીંથી તમે સરસ મજાનો ભાઈ talaja શહેરનો નજારો જોવા મળે. અને હજી ભાઈ તમે છે ને આપણે ઓલા જૈન દેરાસરો છે ને ત્યાં સુધી જવાનું છે. ત્યાંથી ભાઈ તો talaja સિટીનો છે ને એકદમ સરસ મજાનો નજારો જોવા મળશે. તો હાલો ભાઈ આપણે હાલ્યા જઈએ પહેલાં.
પવન આવે એક નંબર હો વિજભા.
અને આગળ છે ભાઈ ખોડિયાર મંદિર ગુફા છે માતાજીની, તો એ પણ તમને બતાવીશું. મિત્રો જોઈ શકો છો ખિસકોલી ચણ ખાય છે અંદર.
કોઈ પણ ડર વગર. તમે તો અહીંયા
ઉપર જશે.
સરસ મજાનું અત્યારે વરસાદી વાતાવરણ થઈ ગયું છે કે હમણાં વરસાદ આવી જાય એવું. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ આ બૌદ્ધ ગુફાઓની અંદર. આ તમે જોઈ શકો છો હજારો વર્ષ જૂની અહીંયા બૌદ્ધ ગુફાઓ આવેલી છે. હા, જોઈ શકો છો તમે ડુંગરની ઉપર આ બૌદ્ધ ગુફાઓ
આ ભોંયરા છે પેલાના ઓલામાં બનાવેલા.
પહેલાની છે ને ચેતનજી, આ વર્ષો પહેલાની છે ભાઈ બૌદ્ધ ગુફાઓ.
હા, આ બહુ જૂના છે
અને આવી તો ઘણી બૌદ્ધ ગુફાઓ આવેલી છે, હજી ઓલી સાઈડે છે.
ગુફા.
અને અહીંથી તમે ભાઈ જુઓ અમારા ભાઈ talaja city નો નજારો કંઈક ભાઈ આવો છે અહીંયા. જે ભાઈ અહીંથી છે ભાઈ પગથિયા, અહીંથી આપણે જઈએ ઉપર.
ના ઓલા છે આપણે એભલ વાળા ઓલા લગ્ન કરાવતા ને છોકરીઓને.
ને અહીંયા ભાઈ એવી કહેવત છે કે રેભલસિંહ વાળાએ કંઈક 11,000 કન્યાઓના અહીંયા કન્યાદાન કરેલા હતા, એવી કંઈક માન્યતાઓ છે અહીંયા અને હકીકત પણ છે.
હા, અહીંયા લગ્ન કર્યા
અને અહીંયા તમે સામે જે જોઈ શકો છો ને કે એભલસિંહ વાળાની પ્રતિમા પણ મૂકવામાં આવે છે, જ્યાં એ કહેવાય છે એભલ દ્વાર, એભલ દ્વારના નામે ઓળખાય છે. અને જો આ સાઈડ જો સરસ મજાની બીજી બૌદ્ધ ગુફાઓ આવેલ છે. આ પણ અહીંયા ઘણી મોટી બૌદ્ધ ગુફાઓ છે. અત્યારે આને હે ને રિકન્સ્ટ્રક્શન પણ કરેલું છે અહીંયા. ભાઈ ગમે ત્યારે મિત્રો તમે આ બાજુ આવો તો ભાઈ જૂની વસ્તુને ખરાબ કરશો નહીં અને ભાઈ પ્લાસ્ટિકનો કચરો એવું બધું અહીંયા બગાડ કરવો નહીં.
તો આ જ છે લગભગ. આવડે આ જ ગુફાઓ.
અને આ ભાઈ જો કે પહેલાંના જમાનામાં જે પાણી કઈ રીતે રાખતા એના માટેની કુંડી છે, પાણી સંગ્રહ કરવા માટેની. અને ભાઈ ચેતનભાઈ હજી જાય છે ઉપર. હજી ઘણી બધી આપણે ગુફાઓ આવેલી છે આ બાજુ. તો હાલો આપણે જઈએ. અને ભાઈ સરસ મજાની ગુફાઓ છે. જો આ ગુફાઓમાં જ તે ભાઈ એભલસિંહ વાળાએ 11,000 કન્યાઓને અહીંયા કન્યાદાન કરાવેલું છે એવી માન્યતા છે.
જો આવડે આ ગુફાઓ.
હવે 11,000 કરેલી છે કે 1100 કરેલી છે એ આપણને ખાસ ખબર નથી. તો ભાઈ જે કોઈને જાણ હોય તો અમને કોમેન્ટ કરી દેજો.
અહીંયા લગ્ન બહુ કરાવ્યા હતા એ ખબર છે.
જો આપણે અંદર જઈએ, સરસ મજાની ભાઈ કોતર કામ કરેલું છે અહીંયા ગુફાની અંદર જુઓ.
મસ્ત. આમાં તો કોબું કરેલું લાગે.
તો દોસ્તો તો અહીંથી ભાઈ કંઈક વ્યૂ આવે છે સરસ મજાનો. ચેતનભાઈ એમ કેવો વ્યૂ આવે તમે અહીંયા?
અરે એક નંબર, કઈ ઘટે નહીં. તમે કોઈ ક્યારેક ફ્રી હોય ને તો એક મુલાકાત લેજો. અત્યારે તો વરસાદી વાતાવરણ છે એટલે બહુ મસ્ત મજા આવી જાય.
ભાઈ બહુ જૂનો ઇતિહાસ છે ભાઈ talaja જે bodh gufao અને talaja શહેરનો પણ બહુ જૂનો ઇતિહાસ છે.
હા
અને જો ભાઈ ફોટાશૂટ માટે પણ આ બેસ્ટ લોકેશન છે ભાઈ આ talaja ભાઈ ડુંગર ઉપર. અને ભાઈ talaja છે ને એક શેત્રુંજી અને તળાજી નદીના કિનારે વસેલું એક શહેર છે. બહુ જૂનું શહેર છે ભાઈ, રૂડું અને રણિયામનું ભાઈ એ અમારુ તળાજા.
હા
અહીંયા છે ઉપર ભાઈ આગળ જૈન દેરાસરો છે, પણ હવે ત્યાં જવા દે કે નથી જવા દેતા એ ખાસ ખબર નથી આપણને. અને મિત્રો ફરવા આવું ને તો ભાઈ ચોમાસામાં આવવાનું એટલે એને નજારો કંઈક જોવા મળે સરસ મજાનો.
હા, અલગ જ જોવા મળે આમ.
આ તમે જોઈ શકો છો લીલું લીલું ઘાસ બધા ડુંગરની અંદર ઉગી ગયું છે.
કા ચેતનભાઈ?
એક નંબર, એક નંબર.
હાલો હજી ભાઈ જઈએ આગળ, હજી bodh gufao છે આગળ.
ભાઈ વિજયભાઈને સપોર્ટ કરજો, એની ચેનલને સબસ્ક્રાઇબ ને એવું કરજો ભાઈ બધા.
તો આપણે હાલ આવે છે ચેતન છે વાહે. હા, આપણે નવા ભાઈ ચેનલ ઉપર હોય તો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
લાઈક સબસ્ક્રાઇબ કરજો,
અમે નવા નવા બ્લોગ લઈને આવશું આપણે.
તમને નવા નવા બ્લોગ જોવા મળશે.
તો ભાઈ જો અહીંથી હજી બીજી ગુફાઓ છે, તો ભાઈ અહીંથી વ્યાજે હજી પાછા ઉપર ભાઈ સીધું ચઢાણ છે, તમે જોવો.
થાકી જાય એવું.
હા, ગિરનારનો ડુંગરો ચડતા હોય એવું. આ પાછા બીજા ઉપર આવી ગયા છીએ. અહીંયા સરસ મજાની ગુફાઓ છે.
અહીંયા તો પછી એની કરતા લોકેશન એક નંબર આવે. વ્યૂ જોવો હોય તો આવી જજો.
જેમ જેમ ઉપર જતા રહીએ ને ભાઈ એમ એમ અહીંયા ભાઈ નજારો આવતો જાય છે ભાઈ, સરસ મજાનો.
હા, અત્યારે ઓલામાં.
તો અહીંથી ભાઈ નીચે જવાય ને એવી બીજી ઓલી છે સીડી, પણ અત્યારે બધું ઓલું થઈ ગયેલું છે, બંધ છે. ભાઈ સૌથી મોટી ગુફા તમે જોવો, હા કવડી મોટી ગુફા છે, તમે જોઈ શકો છો, અંદાજો લગાવી શકો છો.
હા, આ બહુ મોટી છે.
હા, સૌથી મોટી ગુફા છે ને એ આવડી આ છે.
આમાં જો ઓલા આડા છે ને એ રૂમ હતા આમ ઓરડા.
અત્યારે તો ભાઈ બધું પાડી દીધું છે ચેતનભાઈ. અહીંયા હે ને મોટા મોટા રૂમ હતા એ તમે જોઈ શકો છો.
જો અહીંયા આડા ઓલા રહ્યા.
જો આ બધા છે ને અહીંયા રૂમ એવા હતા કે આ છે ને મોટી કંઈક બેઠક વ્યવસ્થા હતી અહીંની.
હા હા, એવું જ છે, મોટો હોલ ટાઈપ.
અને આ છે ને બધી અહીંયા મોટી મોટી આ રૂમ હતી. અહીંયા કેટલી રૂમ હતી તો 1 2 3 4 5 6 7 8 9 10 11, ઘણી બધી રૂમો હતો. અહીંયા નંબર પણ મારેલા છે, કેટલી રૂમો હતી. તો આ 12 નંબરની આ રૂમ છે, એટલે 12 એટલી રૂમ હતી અહીંયા. અત્યારે તો છે ને ભાઈ બધી રૂમો આમ ઓલી કરી નાખેલી, તૂટી ગયેલી છે. ઓકે, તમે જુઓ સરસ મજાની કોતરણી કામ કરીને બનાવવું ને એ ભાઈ બહુ અઘરી વાત છે. પણ પહેલાંના જમાનાની છે ને ભાઈ આવું કંઈ કોતરકામ હતું અહીંયા. એટલે ભાઈ આ છે ને જૂના જે ઇતિહાસો છે ને એ હાંસવા ને એ ભાઈ આપણી ફરજ છે. તો ક્યારેક વિઝિટ કરજો ભાઈ talaja bodh ગુફાઓની. ઉપર હજી ખોડિયાર માતાજીનું મંદિર છે એ પણ આપણે બતાવશું, હજી ત્યાં પણ જઈશું. બાકી તો વરસાદ આવી ગયેલો છે ને એટલે તો અહીંયા પાણી બધે ભરેલા છે. ફરવા આવું ને તો ચોમાસામાં જ આવવાનું. અને મિત્રો તમે સામે જે જોઈ શકો છો ને એ છે ભાઈ ભાવનગર મહુવા હાઈવે છે.
રસો પાડો રસો.
સામે તમે જે જોઈ શકો છો ને એ છે ભાવનગર મહુવા હાઈવે. અને તમારે જો ભાઈ talaja આવવું હોય ને તો ભાવનગરથી તમે આવી શકો છો, પ્રાઇવેટ વાહનો દ્વારા, બસ દ્વારા, બધી રીતે તમે આવી શકો છો. મહુવાથી પણ તમે પ્રાઇવેટ વાહનો દ્વારા તમે અહીંયા આવી શકો છો. અને આ છે ભાઈ ઉપર છે જૈન દેરાસરો. તો હવે ભાઈ ન્યાય પણ જવા દે કે નહીં એમ, તો પેલા જાય એ બાજુ. હાલો.
તો મિત્રો ફાઇનલી આપણે થોડાક ખોડિયાર મંદિર તરફ ઉપર આવી ગયા. અને ભાઈ જો સરસ મજાની અહીંયા છે ભાઈ બેઠક વ્યવસ્થા. જો અહીંયા છે સરસ મજાની બેહવાની શું વ્યવસ્થા છે આ બાજુ. અને તો અમારા ચેતનભાઈ તો થાકીને બેસી જાય અહીંયા. અને તો આ બાજુથી સરસ મજાની બેહવાની અને વાતાવરણ જો તમે સરસ મજાનું, જ્યારે કેમ ગિરનારના જંગલમાં બેઠા હોય એવું વાતાવરણ છે ભાઈ.
હા,
કેમ કે ચોમાસાની સિઝન છે ને એટલે ભાઈ લીલી હરિયાળી ભાઈ ગજબની જોવા મળે. અને ભાઈ તમે છે ને સામે જે જોઈ શકો ને એ છે ખોડિયાર મંદિર એટલે ખોડિયાર ગુફા.
કુદરતી દ્રશ્ય જોવા મળે.
તો હાલો પેલા ત્યાં આપણે દર્શન કરીએ, ત્યાં તમને બતાવીએ. હાલો તો ચેતનભાઈ હાલો આગળ હાલો.
ચાલો,
હાલો ભાઈ તમને અહીંયા જો ભાઈ બધે તમને છે ને ઝાડવે ઝાડવે છે ને પશુ પંખી માટે એના ચણની વ્યવસ્થા કરેલી છે.
એ એક કામ બહુ બેસ્ટ છે, એ બહુ સારા મારું લાગ્યું.
અહીંયા બધે સરસ મજાનું અહીંયા છે, પાણીની વ્યવસ્થા છે, પશુ પંખી માટે ચણની વ્યવસ્થા છે બધી.
ચણ છે,
અને નજારો ભાઈ તમે જોવો ને talaja dungar ભાઈ એક નંબર આવે છે. સામે પણ સરસ મજાની છે ને bodh gufao આવેલી છે. અને સામે છે ને ઉપર જૈન દેરાસર છે, ત્યાં કદાચ જવા દે કે ન જવા દે તે આપણને ખાસ ખબર નથી, આપણે ગયા પણ નથી. તો ચાલો પહેલાં છે ને આપણે ખોડિયાર મંદિરના માતાજીના તમને દર્શન કરાવીએ.
આપણે ખોડિયાર માતાજીનું મંદિર આવી ગયું છે.
અને આ છે ને માતાજીનું પટાંગણ છે આ બાજુ. અહીંયા પણ તમે છે ને બેહવા માટેની છે ને સારી વ્યવસ્થા છે. ને અહીંથી છે ને ભાઈ તમે talaja city નો સરસ મજાનો તમે નજારો નિહાળી શકો છો. તો ચાલો ભાઈ આ છે ને મંદિર છે અહીંયા, તો આપણે ભાઈ દર્શન કરીએ.
અહીંયા કંઈક ઓલું ભોયરો છે વિજયભાઈ, શું છે? સીધું કંઈક જુનાગઢ નીકળે.
એવી તો ઘણી માન્યતાઓ છે ભાઈ અહીંયા. તો મિત્રો ફાઇનલી આપણે માતાજીના દર્શન કરી અને નીકળી ગયા છીએ હવે. અહીંયા ભાઈ વ્લોગને કરીએ એન્ડ. અને વ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં પછી કહેજો. પણ ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળશે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મોગલ અને જય દ્વારકાધીશ.